નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 19/9/2024ના રોજ ભારતીય મજદૂર સંઘ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવ્યું કે ભારતીય મજદૂર સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે 3:30થી 5 વાગ્યા દરમિયાન ધરણા અને ત્યારબાદ EPS 95ની પેન્શનમાં 2014થી આજના વર્તમાન સમયમાં અતિશય મોંઘવારી હોવા છતાં EPS 95 pension ધારકોને 1000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે. આ પેન્શન નિવૃત્ત કર્મચારીની ક્રૂર મજાક સમાન હોય, આજની આ મોંઘવારીમાં આ પેન્શન સ્કીમમાં વધારો કરી મિનિમમ પેન્શન 5000 અને તેની સાથે વખતો વખત સરકારશ્રી દ્વારા જાહેર થતી મોંઘવારીની રકમ અને પેન્શનની રકમ ભેળવીની થતી પેન્શનની રકમને નિવૃત્ત કર્મચારીઓને આપવું તેમજ નિવૃત્ત કર્મચારીઓને આયુષ્માન કાર્ડ, મેડિકલ સુવિધાઓની પણ માંગણી માટે દેશભરમાં અને ભાવનગરમાં પણ ભારતીય મજદૂર સંઘ દ્વારા વડાપ્રધાનશ્રીને જિલ્લા કલેક્ટરશ્રી મારફત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એસટી નિગમના પણ પ્રવૃત્તિ અને નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા બાદ તેઓની માંગણી શું છે તે આપણે જોઈએ.
1000 રૂપિયામાં કશું જ ના થાય. અત્યારે આપણે લેવા જઈએ તો શાકભાજી પણ નથી આવતી. એટલે કેન્દ્રીય કાર્ય સમિતિએ નક્કી કર્યું કે જ્યાં 1000 મિનિમમ પેન્શન છે એને 5000 રૂપિયા કરવું અને એના સાથે મોંઘવારી સાથે જોડવું. અત્યારે હાલ એમાં આપણને મોંઘવારી મળતી નથી, પેન્શન ફિક્સ થઈ ગયું છે વર્ષોથી. એની અંદર પણ કેન્દ્રની લાગણી બીએમએસની હતી, એની સાથે સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારત વર્ષના બધા જ રાજ્યોના શ્રમિકો જોડાયા છે. આની અંદર જે લોકો પેન્શન પાત્ર છે અત્યારે હાલ, એવાય પણ ઘણા બધા કાર્યકર્તાઓ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બધા લોકોની લાગણી અને માગણીને ધ્યાને લઈને ભારતીય મજદૂર સંઘે આ ખૂબ જ મજાની મોટી એક ઝુંબેશ ચલાવી છે અને આપણે આજે આયુષ્યમાન ભારત સાથે પણ પેન્શન ધારકોને જોડી અને એનો પણ લાભ મળે એ દિશાની અંદર આપણે કાર્ય કરવાનું છે. આપણી આજના આવેદનપત્રના કાર્યક્રમથી પણ જો સરકાર કોઈ નિર્ણય નથી લેતી તો આગામી સમયની અંદર પણ કેન્દ્રીય ભારતીય મજદૂર સંઘ દ્વારા બીજા કોઈ નવા કાર્યક્રમોની રૂપરેખાઓ નક્કી થશે અને એની જાણકારી સર્વે કાર્યકર્તાઓને આપણે આપી અને આ કાર્યક્રમની અંદર બધા જ લોકો પાછા પુનઃ સહભાગી બની જે કંઈ પણ પેન્શન ધારકો છે એને ખૂબ ઓછું પેન્શન મળી રહ્યું છે તો વધુમાં વધુ પેન્શન કઈ રીતે મળી શકે એ દિશાની આપણે બધા જ લોકો સાથે મળીને કાર્ય કરશું. ભારતીય મજદૂર સંઘના તમામ ક્ષેત્રોની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં આપણા બધા જ લોકો કાર્યરત છે. જ્યારે જ્યારે જે ક્ષેત્રના કાર્યકર્તાઓની મુશ્કેલી હોય છે તો ભારતીય મજદૂર સંઘ એક પરિવારની દ્રષ્ટિકોણથી કાર્ય કરી બધા જ લોકોને મદદરૂપ થતું હોય છે. એટલે આજે ધારો કે પેન્શન ધારકોના પ્રશ્નને લઈને પણ ભારતીય મજદૂર સંઘના વિવિધ ઉદ્યોગોના કાર્યકર્તાઓ પણ આજે ઉપસ્થિત છે. એટલે આ તકે આપ સૌ જે ઉપસ્થિત રહ્યા સર્વેનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. આગામી સમયની અંદર પણ ભારતીય મજદૂર સંઘની જે કંઈ પણ યોજનાઓ બને એની અંદર પણ આ બધા જ લોકો ખૂબ સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય.
આજના કાર્યક્રમમાં આપ સૌ જે અલગ અલગ સીટ પરથી ઉપસ્થિત રહ્યા છો, આપ સૌનો ભાવનગર જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ રીતે આપણે ઉપસ્થિત રહીશું. આજના આ કાર્યક્રમમાં.